વાળીનાથ તરભ ધામ ખાતે ભક્તોનું ઘોડાપુર ઉમટી રહ્યું છે. સતત ભક્તોના ધસારાને પગલે વાળીનાથ ધામ અને કૃષ્ણા ગ્રુપના સ્વયંસેવક મિત્રોએ ઉતારા માટે વધુ 8000 પથારીની વ્યવસ્થા કરી છે. હાલ તો 16,000થી વધુ લોકોના રોકાણ થઈ શકે તે માટેની તમામ વ્યવસ્થાઓ સંપન્ન થઈ ચૂકી છે અને સતત શ્રદ્ધાળુઓનો પ્રવાહ વધી રહ્યો છે, જેને ધ્યાનમાં રાખતા એ વ્યવસ્થામાં વધારો પણ થઈ રહ્યો છે.
કૃષ્ણા ગ્રુપ પાટણના સવારે સ્વયંસેવક મિત્રો અહીંયા હાજર છે, જેમાં 12 રૂમ હતા, પણ એમાં અલગ અલગ મિત્રોને જેમ જેમ લોકો વધતા ગયા એમ 8,000થી આજની પરિસ્થિતિ એવી છે કે 15,000થી 16,000 વ્યક્તિઓનું પથારી અને એમના ચાની બધી સગવડ અહીંયા વાળીનાથ ધામ તરફથી કૃષ્ણા ગ્રુપ પાટણના સ્વયંસેવક મિત્રો કરી રહ્યા છે. કૃષ્ણા ગ્રુપ પાટણ કોરોના કાળ હોય, શિક્ષણ હોય, દરેક અલગ અલગ કાર્યમાં દરેક સમાજ સાથે હંમેશા સહભાગી હોય છે. પણ અહીંયા જયરામગીરી બાપુના આદેશથી આ મહાયજ્ઞમાં જોડાવાનો મોકો મળ્યો એ બદલ વાળીનાથ ધામ અને જયરામગીરી બાપુનો ખૂબ ખૂબ આભાર. તેમજ ગુજરાત ફર્સ્ટના મિત્રો સતત અમે આવ્યા ત્યારથી દરેક દરેક નાનીથી મોટી બાબતોનું કવરેજ લઈ રહ્યા છે, એમનો પણ કૃષ્ણા ગ્રુપ પાટણ વાળીનાથ ધામ તરફથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે.
વાળીનાથ અખાડા તરફ ખાતે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે, ત્યારે 4 દિવસની અંદર અંદાજે 11 લાખ કરતાં વધુ ભક્તોએ છે અહીંયા દર્શન કર્યા છે. ત્યારે અહીંયા આવનાર જે દૂર દૂરથી જે વ્યક્તિઓ આવે છે તેમના રહેવા માટેની ખાસ જે વ્યવસ્થા છે તે કરવામાં આવી રહી છે. શરૂઆતના 3 દિવસોની અંદર ઉતારા વ્યવસ્થાની અંદર 8,000 પથારીની વ્યવસ્થા હતી, પરંતુ જેમ જેમ પ્રાણ પ્રતિષ્ઠાનો સમય નજીક આવે છે તેમ અહીંયા શ્રદ્ધાળુઓની સંખ્યામાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે. ત્યારે હવે અહીંયા જે કૃષ્ણા ગ્રુપ પાટણના જે સ્વયંસેવક મિત્રો છે તેમના દ્વારા તાબડતોબ રીતે યુદ્ધના ધોરણે છે પથારીની વ્યવસ્થા કરવામાં આવી છે, કારણ કે અહીં આવનાર કોઈ શ્રદ્ધાળુને કોઈ પણ પ્રકારની અગવડ ન પડે તેનું વિશેષ રીતે ધ્યાન રાખવામાં આવશે. આપણી સાથે કૃષ્ણા ગ્રુપના જ મેમ્બર કહી શકાય એવા સક્રિય સભ્ય આપણી સાથે છે, તેમની પાસેથી જાણીશું કે આ ઉતારાની વ્યવસ્થા કયા પ્રકારની કરવામાં આવી છે. સૌથી પહેલા તમારું નામ અને આપણે અહીંયા ઉતારાની કયા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે તે અંગે માહિતી આપશો.
મારું નામ વિષ્ણુભાઈ દેસાઈ છે અને હું છેલ્લા દસેક વર્ષથી કૃષ્ણા ગ્રુપ સાથે જોડાયેલો છું. અમારા કૃષ્ણા ગ્રુપ પાટણના અંદાજિત હજારેક સ્વયંસેવકો અહીંયા ઉતારા સમિતિમાં કામ કરી રહ્યા છીએ. ભગવાન શ્રી વાળીનાથની પ્રાણ પ્રતિષ્ઠા સુવર્ણ શિખરના મહોત્સવમાં અમે 16થી 22 તારીખ સુધી ઉતારા વ્યવસ્થાની તમામ જવાબદારી કૃષ્ણા ગ્રુપ પાટણ કિરણભાઈ દેસાઈ અને તમામ સ્વયંસેવકો કરી રહેલ છે. અહીંયા સવારેથી માંડીને સાંજ સુધી તમામ અલગ અલગ ડોમની અલગ અલગ જવાબદારી અલગ અલગ સ્વયંસેવકોને આપેલી છે. જેઓ રાત્રિ રોકાણ માટે આવતા યાત્રિકોને પાથરવાના ગાદલા, ઓઢવાના પથરાણા, ઓસેગા તમામ વ્યવસ્થા અહીંયા સ્વયંસેવકો એમના સ્વેચ્છાએ કરી રહ્યા છે અને ભગવાન શ્રી વાળીનાથના આશીર્વાદ લઈ રહ્યા છે.
બિલકુલ, તો સ્વયંસેવકો સેવાનું ભાથું બાંધવા માટે અહીંયા આવ્યા છે. આમ તો જોઈએ તો આ તમામ જે યુવાન મિત્રો છે કે જેઓ શિક્ષણ સાથે સંકળાયેલા છે, ક્યાંક ને ક્યાંક પરીક્ષાની તૈયારીઓ કરે છે તો કોઈક અભ્યાસ કરે છે, પરંતુ અત્યારે પોતાનો અભ્યાસ છોડીને આ ધર્મ કાર્યની અંદર સેવાનું ભાથું બાંધવા માટે અહીંયા ક્રિષ્ના ગ્રુપ તરફથી આવે છે. ત્યારે અહીંયા જે આવનાર શ્રદ્ધાળુઓને કોઈ અગવડ ન પડે તેની તમામ વિશેષ કાળજી રાખવામાં આવે છે. કેમેરામેન વિકી ઠાકોર સાથે વિજયકુમાર દેસાઈ, વાળીનાથ.